બ્રહ્માકુમારીઝ અને સમાજ સેવા કેન્દ્ર દ્વારા રાજયોગીની દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે ગુજરાતના 500 સેવા કેન્દ્ર પર તેમજ ભારતના 13,000 સેવા કેન્દ્રો પર એક સાથે 22 તારીખથી 25 તારીખ વચ્ચે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શક્તિનગરમાં આવેલ બ્રહ્માકુમારી રાજઋષિ ભવન ખાતે અંકલેશ્વરની કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં બ્રહ્માકુમારીના સભ્યો સહિત મોટી સંખ્યાએ રક્તદાન કર્યું હતું.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ દ્વારા બ્રહ્માકુમારીઝના પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશમણીના 18મી પુણ્યતિથિના નિમિત્તે પૂરા ભારત અને નેપાળની અંદર આજના દિવસમાં રક્તદાન શિબિર કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં ભારતના 6000 સેવા કેન્દ્રો દ્વારા ગ્રીનિસ બુક વર્લ્ડ રેકોર્ડમાં દર્જ કરાવવા માટે લગભગ 1 લાખ યુનિટ બ્લડ ડોનેશન કરવાનો સંકલ્પ લીધેલો છે. એના અંતર્ગત આજે બ્રહ્માકુમારીઝ અંકલેશ્વર શક્તિનગર દ્વારા પણ 24 તારીખે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અંકલેશ્વરના નગરજનોને અમે આ બ્લડ કેમ્પમાં આવવા માટે નિમંત્રણ આપીએ છીએ અને આપ સૌ આ બ્લડ કેમ્પની અંદર ભાગરૂપ બન્યા એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. ઓમ શાંતિ.